નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમમાં કે જેમાં આજે આપણે વાત કરી રહ્યા છે આર્ષદ્રષ્ટા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, કે જેમની આજે જન્મ જયંતિ છે. જે સમાજમાં ઊંચ નીચનો ભેદ હોય તે સમાજ ગમે તે હોય પણ સ્વતંત્ર ન હોઈ શકે. આ શબ્દો છે બાબા સાહેબ આંબેડકરના. આજે ચૌદમી એપ્રિલ એટલે આખી દુનિયા ભારતના જે સંવિધાનના વખાણ કરે છે તેના જનક, ન્યાયશાસ્ત્રી, ચિંતક અને સમાજ સુધારક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે. ભારત દેશના સ્વતંત્રતા સંગ્રામના મહાનાયક, જેઓ પોતાના અનેક કાર્યો થકી વૈચારિક ક્રાંતિ લાવ્યા હતા. દલિત અને આદિવાસીઓનો મંદિર પ્રવેશ, જાતિના ભેદ દૂર કરવા, મહિલા સશક્તિકરણ જેવા માનવ અધિકારના અનેક કાર્યો કર્યા હતા. આ દિવસ દેશના ઘણા પરિવારો માટે કોઈ ઉત્સવથી ઓછો નથી, કારણ કે બાબા સાહેબ આંબેડકરના ઉત્કૃષ્ટ કાર્યોએ કેટલાય સમાજમાં સુખનો સૂરજ ઉગાડ્યો છે. આ દિવસને ભીમ જયંતિ, સમાનતા દિવસ અને જ્ઞાન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે દુનિયાભરમાં તેમને સન્માનની નજરે જોવામાં આવે છે.
જ્યારે એક આખો સમાજ એક વ્યક્તિની વિરુદ્ધ હોય ત્યારે એ વ્યક્તિ મનથી ભાંગી પડતો હોય છે, પોતાને એક માહોલમાં ઢાળવાનો પ્રયત્ન કરતો હોય છે. પણ એક મજબૂત વ્યક્તિત્વ એ આખા સમાજને સુધારવાનું બીડું ઉપાડે છે, નવો ચીલો ચાતરે છે અને ઇતિહાસ રચે છે. દલિત હોવાને કારણે બાબા સાહેબને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પણ ઘણા સંઘર્ષો કરવા પડ્યા હતા, પરંતુ તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે તમામ કપરા સંજોગોને પાર કરીને વિશ્વ સમક્ષ પોતાની જાતને સાબિત કરી હતી. બાબા સાહેબ ભણવામાં એટલા હોશિયાર હતા કે વર્ષ ઓગણીસો સાતમાં મુંબઈની એલિફન્ટની હાઈસ્કૂલમાંથી મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા બાદ વડોદરા રિયાસતના રાજવી સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવી, જેની મદદથી તેઓ ઉચ્ચ શિક્ષણ માટે મુંબઈની એલિફન્ટ કોલેજમાં દાખલ થયા, જ્યાંથી વર્ષ ઓગણીસો તેરમાં મુંબઈ યુનિવર્સિટીની બીએની પદવી મેળવી. ઓગણીસો તેર સોળ દરમિયાન અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાં ડોક્ટરેટની પદવી માટે અભ્યાસ કર્યો. વર્ષ ઓગણીસો સત્તરમાં ત્યાંથી પીએચડી કરીને સ્વદેશ પરત ફર્યા. તે પૂર્વે વર્ષ ઓગણીસો સોળમાં ઇંગ્લેન્ડથી બેરિસ્ટર થવા માટે સત્ર ભર્યા અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સની ડીએસસીની પદવી પ્રાપ્ત કરી. બાબા સાહેબ આંબેડકર પાસે કુલ બત્રીસ ડિગ્રી હતી. તેઓ વિદેશમાં અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટ ડિગ્રી મેળવનાર પ્રથમ ભારતીય હતા.
લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં બાબા સાહેબને આઠ વર્ષનો અભ્યાસ માત્ર બે વર્ષ ત્રણ મહિનામાં પૂરો કર્યો હતો. આ માટે તેઓ દિવસમાં એકવીસ કલાક અભ્યાસ કરતા હતા. તેઓ નવ ભાષાના જાણકાર હતા અને માત્ર એકવીસ વર્ષની વયે તમામ ધાર્મિક પુસ્તકોનો અભ્યાસ કર્યો હતો. વડોદરા રિયાસતની શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરી તે સમયે તેમની સમકક્ષ પ્રસ્તુત કરેલ શરત મુજબ તેઓ વડોદરા રાજ્યની સેવામાં દાખલ થયા, જે તેમના માટે કપરો અનુભવ સાબિત થયો. જન્મથી દલિત હોવાથી ઉચ્ચ વર્ણો દ્વારા તેમને વડોદરા રાજ્યમાં ઘણું બધું સહન કરવું પડ્યું હતું. પરિણામે ત્યાંની નોકરી છોડીને તેમણે મુંબઈમાં વકીલાત શરૂ કરી. ઓગણીસો અઢાર વીસના બે વર્ષના ગાળામાં તેમણે ત્યાંની સિડનહામ કોલેજમાં અર્થશાસ્ત્રનું અધ્યાપન કર્યું. વર્ષ ઓગણીસો છવ્વીસમાં તેઓ મુંબઈની સરકારી લો કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા અને તેની સાથે જ તેમના કેરિયરમાં આગળ વધ્યા. વર્ષ ઓગણીસો પાંત્રીસમાં આંબેડકરને સરકારી લો કોલેજના આચાર્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમણે આ પોસ્ટ પર બે વર્ષ સુધી કામ કર્યું. આ કારણે ડૉક્ટર આંબેડકર મુંબઈમાં સ્થાયી થયા અને આ જગ્યાએ જ પોતાના સ્વપ્નનું આશિયાનું બનાવ્યું. પોતે આટલા જાણકાર હોવા છતાં પણ તેમના જ્ઞાનની એટલી ભૂખ હતી કે પોતાનું એક ખાનગી પુસ્તકાલય ઊભું કર્યું હતું, જેમાં પચાસ હજારથી વધુ પુસ્તકો હતા.
બાબા સાહેબ આંબેડકર એક એવું વ્યક્તિત્વ છે કે જેને હવે સમગ્ર દેશ અને દુનિયાએ સ્વીકાર્યા વિના ચાલે એમ નથી. લગભગ દુનિયાના એંસી જેટલા દેશોમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાય છે. જગત જમાદાર કહી શકાય એવો અમેરિકા, એના રાષ્ટ્રપ્રમુખ જ્યારે બરાક ઓબામા હતા અને ભારતની મુલાકાતે આવેલા ત્યારે ભારતના સંસદના બંને ગૃહોને સંયુક્ત રીતે એમણે સંબોધતા જે બે મહાપુરુષોના નામ લીધા હતા એમાંના એક એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. કહેવાનો મતલબ એ છે કે બાબા સાહેબ આંબેડકરનો ઉલ્લેખ અમેરિકાને પણ કર્યા વિના ચાલે એમ નથી. તો જગત આખું તો સ્વાભાવિક છે કે બાબા સાહેબની વંદના કરે, પણ ભારતમાં બાબા સાહેબ આંબેડકર વર્તમાન સમયમાં દિવસે ને દિવસે પ્રસ્તુત બનતા જાય છે. એક એમના જ અનુયાયી હતા અને એમણે એમ કીધેલું કે જીવંત આંબેડકર કરતાં મૃત આંબેડકર અધિક બળવત્તર છે. શા માટે આવું નિવેદન આવે છે? તો એનું કારણ એ છે કે ભારતમાં જે પછાત વર્ગ છે એ પછાત વર્ગની સંખ્યા લગભગ એંસી પંચ્યાસી ટકા જેટલી છે અને પછાત વર્ગોના મુક્તિદાતા તરીકે બાબા સાહેબ આંબેડકર પ્રસ્થાપિત થયેલા છે. એટલે બાબા સાહેબ આંબેડકરને હવે એ રીતે જ્યારે લોકો જોતા થયા છે કે ભાઈ અમારી મુક્તિનો માર્ગ બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષથી અમને મળ્યો છે, ત્યારે એવું વિચારનારા માણસો છે એ હવે બાબા સાહેબ આંબેડકરને સ્વીકારતા થયા છે. એનું કારણ એ છે કે બાબા સાહેબ આંબેડકરે જે સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષ એવડો મોટો છે રાષ્ટ્રમાં જ્યારે આઝાદીના આંદોલનની વાતો ચલતી ચાલતી હતી ત્યારે અનેક લોકો આઝાદીના આંદોલનમાં જોડાયા હતા અને બાબા સાહેબ આંબેડકરે પણ રાષ્ટ્ર માટે ઘણું બધું કામ કર્યું છે. પણ સમાજ સુધારણાના ક્ષેત્રમાં જે મહાપુરુષોએ કામ કર્યું છે એ નક્કર કામ બાબા સાહેબ આંબેડકરનું છે. કારણ કે સમાજ સુધારણાનું કામ ધીમું છે, પણ એ નક્કર કામ છે ને એ રાષ્ટ્રને તંદુરસ્તી બક્ષે છે. એટલે દેશને આઝાદી તો મળી ગઈ, પણ પછી એને તંદુરસ્ત કેવી રીતે બનાવવું એના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોમાં બાબા સાહેબ આંબેડકરે સૌથી વધારે સિંહ ફાળો આપ્યો છે એ પ્રશ્નોના જવાબ આપવા માટે, એવું આપણે કહીએ તો ચાલે. આઝાદી મળ્યા પછી બંધારણની વાત આવી ત્યારે આઈવર જેવિંગ્સને જવાહરલાલ નહેરુ ઇંગ્લેન્ડથી લઈ આવવા માગતા હતા, ત્યારે ગાંધીજીએ એમ કીધું કે આપણે ત્યાં બાબા સાહેબ આંબેડકર છે જ ને, શા માટે ત્યાંથી આપણે વિદેશના કોઈ આવા માણસને લઈ આવી અને બંધારણ ઘડીએ? એટલે ભારતનું બંધારણ ઘડવું હોય તો ભારતનો કોઈ પણ માણસ ચાલે. ગાંધીજી અને બાબા સાહેબ આંબેડકરને વૈચારિક ભેદ હતા, છતાં પણ ગાંધીજીએ એમ કીધું કે ભાઈ બાબા સાહેબ આંબેડકર ઉચિત માણસ છે, એ કાયદા અને અર્થશાસ્ત્રના નિષ્ણાત છે, એટલે આપણે એમની પાસે બંધારણની રચના કરાવી અને બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બાબા સાહેબ આંબેડકર બન્યા. અને ભારતને એક સૌથી મોટી લોકશાહી દુનિયાની, એને એક સૌથી વિશાળ લેખિત બંધારણ, સૌથી લચીલું બંધારણ, અને આજે પંચોતેર વર્ષે પણ એટલું જ પ્રસ્તુત છે અને તંદુરસ્ત ભારતના નિર્માણમાં આપણને ઉપયોગી થાય છે એવું બંધારણ બાબા સાહેબ આંબેડકર દ્વારા આપણને મળ્યું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તેમનો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના દિવસે મધ્યપ્રદેશના મહુમાં મહાર જાતિમાં થયો હતો. તેમનું પૂરું નામ ભીમરાવ રામજી આંબેડકર હતું. પિતા રામજી માલોજી સકપાલ ભારતીય સેનામાં સુબેદાર હતા. તેમની માતા ભીમાબાઈ એક ગૃહિણી હતા. તે વખતના રિવાજ પ્રમાણે માત્ર પંદર વર્ષની ઉંમરે બાબા સાહેબના લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. પહેલી પત્નીનું અકાળે અવસાન થતાં તેમણે બીજા લગ્ન કર્યા હતા.
માતા ભીમાબાઈ અને પિતા રામજી મોલાજી સકપાલના ચૌદમા અને સૌથી છેલ્લા સંતાન હોવાને કારણે તેઓ સૌના લાડકા હતા. માત્ર છ વર્ષની ઉંમરે તેમણે માતાની છત્રછાયા ગુમાવી. તેમનું મૂળ વતન મહારાષ્ટ્રના રત્નગીરી જિલ્લાનું આંબવાડે હતું. તેથી સ્કૂલમાં ભીમરાવની અટક આંબાવડેકર રાખવામાં આવેલી. ભણવામાં તેજસ્વી હોવાના કારણે તેઓ એક શિક્ષકના માનીતા થઈ ગયા હતા. શિક્ષકની અટક આંબેડકર હતી, તેથી તેમણે બાબા સાહેબની અટક સ્કૂલના રજિસ્ટરમાં સુધારીને આંબાવડેકરને બદલે આંબેડકર રાખી. જો કે મહાર જાતિના હોવાને કારણે તેમની સાથે હંમેશાથી જ સામાજિક અને આર્થિક રીતે ભેદભાવ કરવામાં આવ્યો હતો. તે વખતની પ્રથા મુજબ પ્રથમ લગ્ન વર્ષ ઓગણીસો છના વર્ષમાં રમાબાઈ સાથે થયા અને તેમને યશવંત નામનો પુત્ર હતો. લાંબી માંદગી બાદ વર્ષ ઓગણીસો પાંત્રીસમાં રમાબાઈનું અવસાન થયું. ઓગણીસો ચાલીસમાં ભારતીય બંધારણનો મસુદ્દો તૈયાર કર્યા બાદ ડૉક્ટર આંબેડકર પણ ઘણી બીમારીઓથી પીડાતા હતા, જેના કારણે તેઓ રાત્રે ઊંઘતા ન હતા. તેમના પગમાં હંમેશા દુખાવો રહેતો હતો અને ગંભીર ડાયાબિટીસને કારણે તેમને ઇન્સ્યુલિન લેવું પડતું હતું. જ્યારે તેઓ સારવાર માટે મુંબઈ ગયા ત્યારે તેઓ સૌપ્રથમ બ્રાહ્મણ સમુદાયના ડૉક્ટર શારદા કબીરને મળ્યા. ડૉક્ટર શારદા કબીર અને બાબા સાહેબ વચ્ચે વિવિધ વિષયો પર સંવાદ થતો હતો. બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા. તે પછી બંને લગ્ન કરવાનો નિર્ણય લીધો અને ઓગણીસો અડતાલીસમાં બંને લગ્ન કરી લીધા. લગ્ન બાદ ડૉક્ટર શારદાએ પોતાનું નામ બદલીને સવિતા આંબેડકર રાખ્યું.
સૌથી પહેલાં તો ગુજરાત ન્યૂઝને અભિનંદન કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે એક આખો એપિસોડ તૈયાર કરે છે. ડૉક્ટર આંબેડકરને ગુજરાતના સંદર્ભે અનેક ઋણાનુબંધ છે. ઇતિહાસની અંદર ક્યારેય ફૂલ સ્ટોપ હોતું નથી, એમાં કોમા હોય છે, એમાં રિસર્ચ હોય છે. સાહેબ, ગાંધીજી સાઉથ આફ્રિકા ગયા અને મેરિસબર્ગ સ્ટેશનની ઉપર એમને જે લાત મારીને કાઢી મૂક્યા, ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં. અને આ મોહનમાંથી મહાત્મા થવાની સફર સાઉથ આફ્રિકાથી શરૂ થઈ. આ જ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા આંબેડકર જોડે છે. અધિકારી આંબેડકર ભલે મહુમાં જન્મ્યા હશે, મહારાષ્ટ્રમાં જન્મ્યા હશે, પણ આંદોલનકારી આંબેડકરનો જન્મ આ બરોડામાં થયો. બરોડાની અંદર એમને સરકારી નોકરી આવ્યા, ફાઇલો છૂટી ફેંકતા હતા, અસ્પૃશ્યતાનો કટુ અનુભવ થયો. આ બધા પરિણામ સ્વરૂપે એમણે નક્કી કર્યું કે હવે મારે નોકરી કરવી નથી. એટલે અધિકારી આંબેડકરી મહુમાં થયા હશે, પણ આંદોલનકારી આંબેડકરી ગુજરાતમાં. તમે ગુજરાત સાથેના સંબંધની વાત કરો છો એટલે હું કહું છું, આ આંબેડકર ગુજરાત સાથેના સંબંધની વાત છે. એને શિષ્યવૃત્તિ આપી, એ પણ સયાજીરાવ ગાયકવાડે આપી. શિષ્યવૃત્તિ બાદ જે એફિડેટ હોય, એફિડેટની અંદર જે સહી કરવી પડે, એમાંય ત્રિભુવન વ્યાસ. એલ્ફિન્સ્ટન કોલેજ હતી મુંબઈની, એની અંદર અનટચેબલ એટલે એમને ખાવા પીવાની તકલીફ પડતી હતી. એમાં વિદ્યાર્થીઓ દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવી અને આ ઝુંબેશની અંદર મદદ કરનાર જે મહોદય હતા મિસ્ટર ભટ્ટ, એ બી ગુજરાતી હતા. આવી તો અસંખ્ય, હું તમને ડે બાય કેટલીય જોગાનું જો કેટલીય ઘટનાઓ તમને કહીશ તો આપણું આ ઇન્ટરવ્યૂ પતે જ નહીં, કારણ કે તમે આંબેડકર એક વિશાળ સાગર છે અને તમે એક અમુક સમય મર્યાદામાં કહેવું આપણા માટે બહુ જ અઘરું છે. શાહુ મહારાજ જોડે એમની દોસ્તી હતી. આ શાહુ મહારાજ એ સયાજીરાવના સંબંધી હતા, એટલે એ પણ અડધા ગુજરાતી. એમની જે પહેલી સંસ્થા હતી બહિષ્કૃત હિતકારિણી સભા, એની અંદર પણ ગુજરાતી જે ટ્રસ્ટી મેમ્બર હતા એની અંદર બી ગુજરાતીઓ હતા. એક તો ચિમનલાલ સેતલવાડ, ખાડિયા ખરું ને આપણું અમદાવાદ શહેરનું ખાડિયા, ખાડિયા એ ખાડિયાની અંદર આજ પણ એની હવેલી છે ને હવેલીની જગ્યાએ આજે સ્કૂલ સ્કૂલ છે, દેસાઈની પોળની બરાબર સામે.
પણ લોકો, મેં પહેલાં જ કહ્યું, ઇતિહાસમાં રિસર્ચ કરવું પડે, ફૂલ સ્ટોપ નથી હોતું. આ ઉપરાંત ગોવિંદજી પરમાર, કેશવ રણછોડજી વાઘેલા, ઘણા બધા હતા. પણ મહત્વની બાબત એ છે કે આંબેડકર અહીંથી ચારથી પાંચ વાર ગુજરાતમાં આવ્યા છે અને ગુજરાતની સાથે એમનો બહુ ઋણાનુબંધ રહ્યો છે. ગુજરાતની અંદર એ હંમેશા કંઈ ને કંઈ આપતા ગયા છે.
દર્શક મિત્રો, વ્યક્તિની મહાનતા એનાથી નક્કી નથી થતી કે તે પોતે કઈ ઊંચાઈએ પહોંચી શકે છે, પરંતુ મહાન લોકો બીજા માટે કેવી રીતે જીવ્યા અને તેઓએ તેમના માટે શું અપનાવ્યું અને બલિદાન આપ્યું, આ બધું જ તેમને મહાન બનાવે છે. બાબા સાહેબ આંબેડકરે પોતાના જીવનમાં અનેક વાર જાતિવાદનો ભોગ બનવું પડ્યું, પરંતુ પડકારો સામે બાથ ભીડીને તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું, જે બાદ તેમણે પોતાનું સમગ્ર જીવન પછાત અને વંચિત વર્ગના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું. જેઓ તેમનામાં વિશ્વાસ કરે છે, જેઓ આજે પણ તેમને ભગવાનનો દરજ્જો આપે છે.
અમેરિકા અને લંડનમાં અભ્યાસ કર્યા બાદ પણ ડોક્ટર આંબેડકરે સમાજમાં દલિતો પ્રત્યેના ભેદભાવને દૂર કરવાનું કામ કર્યું. જાહેર આંદોલનો, સત્યાગ્રહો અને સંઘર્ષો દ્વારા તેમણે સમાજના તમામ વર્ગો માટે પીવાના પાણીના જાહેર સ્ત્રોતો ખોલવાનો પ્રયત્ન કર્યો. સાથે જ તેમણે અસ્પૃશ્યોને હિન્દુ મંદિરોમાં પ્રવેશનો અધિકાર આપવા માટે સખત લડત પણ ચલાવી હતી. ભારત પાછા ફર્યા પછી બાબા સાહેબે જાતિના ભેદભાવ સામે લડવાનું નક્કી કર્યું હતું, જેના કારણે તેમની ઘણી વખત અપમાન, અનાદરનો સામનો કરવો પડ્યો હતો. આંબેડકરે જોયું કે કેવી રીતે અસ્પૃશ્યતા અને જાતિ ભેદભાવ સર્વત્ર ફેલાય છે. આ માનસિકતાએ વધુ હિંસક સ્વરૂપ લીધું. આંબેડકરે આ બધા જ દૂષણોને દેશની બહાર ભગાડવાનું પોતાનું કર્તવ્ય માન્યું અને તેની સામે કૂચ શરૂ કરી. ઓગણીસો ઓગણીસમાં ભારત સરકારનો અધિનિયમ તૈયાર કરતી વખતે આંબેડકરે સાઉથબરો કમિટી સમક્ષ કહ્યું કે અસ્પૃશ્યો અને અન્ય સમુદાયો માટે અલગ ચૂંટણી પ્રણાલી હોવી જોઈએ. આંબેડકરે જાતિના ભેદભાવને ખતમ કરવા આઉટકાસ્ટના લાભ માટે મીટિંગ્સની શોધ કરી. આ સંશોધનો મુખ્ય ઉદ્દેશ પછાત વર્ગોને શિક્ષણ અને સામાજિક અને આર્થિક સુધારણા પ્રદાન કરવાનો હતો. આ પછી ઓગણીસો વીસમાં તેમણે કલકાપુરના મહારાજા શાહજી વિદિત્યાની મદદથી મૂકનાયક નામના સામાજિક પેપરની સ્થાપના કરી. આ પછી ભીમરાવ આંબેડકર લોકોમાં જાણીતા થયા. ઓગણીસો સત્યાવીસ દરમિયાન ડોક્ટર આંબેડકરે અસ્પૃશ્યતા નાબૂદી અને જાતિ ભેદભાવના સંપૂર્ણ નાબૂદી માટે સક્રિયપણે કામ કર્યું. આ માટે તેમણે હિંસાનો આશરો લીધા વિના મહાત્મા ગાંધીના પગલે ચાલ્યા અને દલિતોના અધિકારો માટે સંપૂર્ણ ચળવળ શરૂ કરી. આ દરમિયાન તેમણે દલિતોના અધિકારો માટે ભારે લડત ચલાવી હતી. વિરોધ કરતા તેઓએ માંગ કરી હતી કે જાહેર પાણીના સ્ત્રોત બધા માટે ખોલવા જોઈએ અને મંદિરોમાં પ્રવેશ તમામ જાતિઓ માટે ખુલ્લા હોવા જોઈએ. એટલું જ નહીં, મહારાષ્ટ્રના નાસિક શહેરમાં આવેલા કાલારામ મંદિરમાં પ્રવેશ કરતી વખતે હિન્દુત્વ દ્વારા કરવામાં આવેલા વિરોધની પણ નોંધ લીધી હતી અને પ્રતિકાત્મક પ્રદર્શન પણ કર્યું હતું. ઓગણીસો બત્રીસમાં દલિતોના અધિકારો માટે સમાજ સામે લડત આપનાર એક મસીહા તરીકે ડોક્ટર આંબેડકરની લોકપ્રિયતા વધી. તેમને લંડનમાં રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં આંબેડકરે મહાત્મા ગાંધીની વિચારધારાનો પણ વિરોધ કર્યો હતો, જેમાં તેમણે ચૂંટણીમાં દલિતોની ભાગીદારીની માંગણી કરતા અલગ મતદારો સામે અવાજ ઉઠાવ્યો હતો.
ડોક્ટર ભીમરાવ આંબેડકરે પોતાનું આખું જીવન નબળા અને પછાત વર્ગને સમાન અધિકારો આપવા, જાતિ પ્રથાનો સખત વિરોધ કરીને સમાજમાં સુધારો લાવવા માટે સમર્પિત કર્યું હતું. ડોક્ટર આંબેડકર એવું દ્રઢપણે માનતા હતા કે અસ્પૃશ્યો પણ સમાજનો એક ભાગ છે અને તેમણે સમાજના અન્ય સભ્યોની જેમ સામાન્ય માનવીની જેમ જીવન જીવવાનો અધિકાર છે. એક ઉમદા વકીલ, એક ઉત્કૃષ્ટ નેતા હોવાની સાથે સાથે તેઓ એક સારા લેખક અને તંત્રી પણ હતા.
ડોક્ટર ભીમરાવ આંબેડકરે વર્ષ ઓગણીસો છત્રીસમાં સ્વતંત્ર લેબર પાર્ટીની રચના કરીને ઓગણીસો સાડત્રીસમાં કેન્દ્રીય વિધાનસભાની ચૂંટણીમાં તેમની પાર્ટીએ પંદર બેઠકો જીતી. આંબેડકરે તે જ વર્ષે તેમનું પુસ્તક the annihilation of cast પ્રકાશિત કર્યું, જેમાં તેમણે હિન્દુ રૂઢિચુસ્ત નેતાઓ અને દેશમાં પ્રવર્તતી જાતિ વ્યવસ્થાની આકરી ટીકા કરી હતી. એ પછી તેમણે વર્ષ ઓગણીસો છેતાલીસમાં બીજું પુસ્તક પ્રકાશિત કર્યું, શૂદ્રો કોણ હતા, જેમાં તેમણે દલિત વર્ગને સંઘ તરીકે વ્યાખ્યાયિત કર્યો હતો. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતની આઝાદી સાથે ડોક્ટર આંબેડકરે તેમની સ્વતંત્ર મજૂર પાર્ટીને અખિલ ભારતીય અનુસૂચિત જાતિ પાર્ટીમાં પરિવર્તિત કરી. જોકે ઓગણીસો છેતાલીસની બંધારણ સભાની ચૂંટણીમાં આંબેડકરની પાર્ટીએ સારો દેખાવ કર્યો ન હતો. પાછળથી ડોક્ટર ભીમરાવ આંબેડકરને વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં શ્રમ પ્રધાન અને સંરક્ષણ સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. બલિદાન, સંઘર્ષ અને સમર્પણના બળ પર ડોક્ટર આંબેડકર ભારતના પ્રથમ કાયદા મંત્રી બન્યા. દલિત હોવાને કારણે ડોક્ટર આંબેડકરના મંત્રી બનવું તેમના જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિથી ઓછું ન હતું. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ દિવસ હતો જ્યારે તેમણે આ મોટી ઉપાધિ મેળવી હતી. આંબેડકરે સમાજના તમામ વર્ગો વચ્ચે સમાંતર સેતુ બનાવવા પર ભાર મૂક્યો હતો.
બાબા સાહેબનો સંઘર્ષ તો ગણાય એવો નથી. ખરેખર બાબા સાહેબે એક સમાજ માટે નહીં પરંતુ પૂર્ણ દેશ માટે, સમગ્ર દેશ માટે જે સંઘર્ષ કર્યો છે અને આજે આ તબક્કે અમને લાવીને મૂક્યા છે, એ સંઘર્ષ વખાણ કરીએ એટલા ઓછા. ઓગણીસો બત્રીસનો સત્યાગ્રહ, પાણી માટેનો સત્યાગ્રહ અને ભયંકર જે આજે રિઝર્વ બેંક ચાલુ થઈ છે એ રૂપી ઓફ the એ બાબા સાહેબનું પુસ્તક છે, એના પરથી રિઝર્વ બેંક ચાલુ થઈ છે. એના એના સંદર્ભે બાબા સાહેબના અનેક એવા ઇતિહાસો છે કે જે ટૂંક સમયમાં અને સમય ઓછા ગાળામાં નહીં બોલી શકાય. જે વખતે બાબા સાહેબને ભારતમાં ભણવાની તક ન મળતી હતી, એવા સંઘર્ષને પૂરું પાડીને જે સ્કૂલની બહાર બેસીને એમણે ભણતર પૂરું કર્યું, જે અનટચેબલમાં આવતા હતા એમને છેક અમેરિકા, લંડનથી મોટી મોટી ડિગ્રીઓ પાસ કરીને જે આજે બત્રીસ ભાષાનું જ્ઞાન રાખે છે અને આટલી મોટી ડિગ્રીઓ કે જે ગણવા લેખે નથી, છતાં અને એમના ડિગ્રીના લઈને આજે ભારતભરમાં સંવિધાન રચયિતા એ છે. એમનું સંવિધાન આજે પૂરું ભારત ફોલો કરે છે.
ડોક્ટર ભીમરાવ આંબેડકરની બંધારણ ઘડતરની ચળવળનો મુખ્ય હેતુ સિદ્ધ થયો હતો. તેમણે જાતિભેદ અને અસ્પૃશ્યતાને જડમૂળથી નાબૂદ કરાવી હતી. તમામને સમાન અધિકારો આપવા સાથે અસ્પૃશ્યતા મુક્ત સમાજનું નિર્માણ કરીને સમાજમાં ક્રાંતિ લાવી હતી. તેમના મતે જો દેશમાં વિવિધ વર્ગો વચ્ચેની અસમાનતાઓ ઓછી નહીં થાય તો દેશની એકતા જાળવી રાખવી મુશ્કેલ બની જશે. આ ઉપરાંત તેમણે ધાર્મિક, લિંગ અને જાતિ સમાનતા પર પણ વિશેષ ભાર મૂક્યો હતો.
ડોક્ટર ભીમરાવ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ લગભગ બે વર્ષ અગિયાર મહિના અને સાત દિવસના અંતે બંધારણ તૈયાર કર્યું. તેમણે અથાગ પરિશ્રમ, સમાનતા, બંધુત્વ અને માનવતા પર આધારિત સંવિધાન તૈયાર કર્યું. તાત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સંવિધાન સોંપ્યું. આ સાથે જ દેશમાં રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને એક વ્યક્તિ સ્વાભિમાનની જીવનશૈલી જીવી શકે તેનો વારસો આપ્યો. બાબા સાહેબ શિક્ષણ, સરકારી નોકરીઓ, નાગરિક સેવાઓમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અનામત દાખલ કરવા માટે વિધાનસભાનું સમર્થન મેળવવામાં સફળ રહ્યા હતા. જેમ કે ભારતના બંધારણે ભારતના તમામ નાગરિકોને ધર્મની સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. અસ્પૃશ્યતાને જડમૂળથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો. મહિલા સશક્તિકરણના કાર્યો કર્યા. જે તે સમયે સમાજના વિવિધ વર્ગો વચ્ચે વધતી જતી અસમાનતાને દૂર કરવાનો નિયમો લાગુ કર્યા. બંધારણના રચયિતા તરીકે તેમનું જે યોગદાન છે તે ક્યારે ભૂલી શકાય નહીં. સાથે જ તેમણે ભારતના નાણાં પંચની સ્થાપનામાં પણ મદદ કરી. તેમની નીતિઓ દ્વારા દેશની આર્થિક, સામાજિક પરિસ્થિતિઓમાં ઘણો સુધાર આવ્યો. તેમણે સ્થિર અને મુક્ત અર્થતંત્ર પર પણ ભાર મૂક્યો. ડોક્ટર બાબા સાહેબે મહિલાઓની સ્થિતિ સુધારવા માટે સતત પ્રયત્નો કર્યા હતા. ઓગણીસો એકાવનમાં તેમણે Hindu Code of Women's Empowerment Bill પસાર કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે મંજૂર ન થતા તેમણે મોટો નિર્ણય લેતા સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે રાજીનામું આપ્યું. તે પછી ભીમરાવ આંબેડકરે પણ લોકસભાની ચૂંટણી લડી હતી, પરંતુ તેઓ એમાં નિષ્ફળ નીવડ્યા હતા. એ પછી તેમણે રાજ્યસભામાં નિમણૂક કરવામાં આવી હતી. તેઓ તેમના મૃત્યુ સુધી તેના સભ્ય હતા. ઓગણીસો પંચાવનમાં તેમણે ઘણી ભાષાઓને ધ્યાનમાં રાખીને તેમનું પુસ્તક પ્રકાશિત કર્યું હતું. રાજ્યો આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર અને યોગ રાજ્યના સંચાલનમાં પુનર્ગઠન પ્રસ્થાપિત કરવામાં આવ્યું. પાછળથી પિસ્તાળીસ વર્ષ પછી તે કેટલાક પ્રદેશોમાં સાકાર થયું હતું. ડોક્ટર આંબેડકરે ચૂંટણી પંચ, આયોજન પંચ, નાણાં પંચ, મહિલા અને પુરુષો માટે સમાન હિન્દુ નાગરિક સંહિતા, રાજ્ય પુનઃરચના, નાના રાજ્યોમાં મોટા રાજ્યોનું એકીકરણ, રાજ્યની નીતિના સિદ્ધાંતો, મૂળભૂત અધિકારો, માનવ અધિકારો, નિયંત્રક અને ઓડિટર જનરલ, ચૂંટણી વિશે ચર્ચા કરી કમિશનર અને રાજકીય માળખું, સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને વિદેશી નીતિઓને મજબૂત બનાવી. એટલું જ નહીં, ડોક્ટર આંબેડકર તેમના જીવનમાં સતત પ્રયત્નશીલ રહ્યા. તેમના સખત સંઘર્ષ અને પ્રયત્નો દ્વારા તેમણે લોકશાહીને મજબૂત બનાવી. રાજ્યના ત્રણ અંગો સ્વતંત્ર ન્યાયતંત્ર, કારોબારી, ધારાસભાને અલગ અલગ કરવાની સાથે નાગરિકના સમાન અધિકારો, એક વ્યક્તિ એક મત એક મૂલ્ય આ સિદ્ધાંતની સ્થાપના કરી. ડોક્ટર આંબેડકરે એક હોશિયાર વ્યક્તિ બંધારણ દ્વારા ન્યાયતંત્ર, કારોબારી અને કારોબારી સંસ્થાઓમાં અનુસૂચિત જાતિ અને જનજાતિની ભાગીદારી સુનિશ્ચિત કરી અને ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, પંચાયત રાજ જેવી કોઈપણ પ્રકારની ચૂંટણીમાં ભાવિ ભાગીદારી માટે માર્ગ મોકળો કર્યો. તેમણે સહકારી અને સામૂહિક ખેતીની સાથે ઉપલબ્ધ જમીનના રાષ્ટ્રીયકરણ દ્વારા જમીનની રાજ્યની માલિકીની સ્થાપનાને મજબૂત ટેકો આપ્યો હતો અને જાહેર પ્રાથમિક વ્યવસાય, બેન્કિંગ, વીમાની પ્રવૃત્તિઓને રાજ્યના નિયંત્રણ હેઠળ રાખવાનું કામ કર્યું.
બંધારણના ઘડવૈયા, અનુસૂચિત જાતિઓના મસીહા, પછાત વર્ગોને આરક્ષણ અપાવનાર. પછી ડોક્ટર ભીમરાવ આંબેડકરજી વિશે શું આપણે આટલું જ જાણીએ છીએ? કેમ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની છબી આ બે ત્રણ મુદ્દાઓ સુધી જ આપણે સીમિત કરી દીધી છે? એ તો ઘણું જ વિરાટ વ્યક્તિત્વ હતા, આપણે એમના વિશે વધુ કેમ નથી જાણતા? મારી પાસે એક પુસ્તક છે, The Evolution of Pragmatism in India. Pragmatism એટલે કે વ્યવહારવાદ. તમારી સામે કોઈક સમસ્યા હોય એનું સમાધાન પહેલેથી કોઈ નિર્ધારિત વિચારો કે ખ્યાલોના આધારે નહીં, વાસ્તવિક પ્રાયોગિક વ્યવહારુ અભિગમના આધારે તમારે લાવવાનું હોય. આ વિચારને કહેવાય વ્યવહારવાદ, પ્રેગ્મેટિઝમ. સ્કોટ સ્ટ્રાઉડનું આ પુસ્તક ભારતની અંદર પ્રેગ્મેટિઝમની ઉત્ક્રાંતિ આપણને સમજાવે છે કે જે ઉત્ક્રાંતિના એક સ્તંભ તરીકે તેઓ લેખાવે છે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને. તેઓ સમજાવે છે કે કેવી રીતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીએ આપણને સમજાવ્યું કે ભારતના ઇતિહાસને આપણે પ્રેગ્મેટિક અપ્રોચ સાથે કેવી રીતે ભણી શકીએ છીએ. શું ભારતનો ઇતિહાસ ભણતી વખતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અભિગમ વિશે આપણે ક્યારે જાણવાની કોશિશ કરી? ના. London School of Economics, Columbia University જેવી સંસ્થાઓમાંથી જે વ્યક્તિએ ઇકોનોમિક્સમાં ડોક્ટરેટ કર્યું, એમના અર્થશાસ્ત્ર વિશેના શું ખ્યાલો હતા એને આપણે ક્યારે જાણ્યા? ભારતની અર્થવ્યવસ્થા વિશેનો એમનો જે અભ્યાસ હતો એનો આધાર લઈને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થાય છે, પણ તોય ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અર્થશાસ્ત્ર વિશેના શું અભ્યાસ હતા એનાથી આપણે અજાણ રહ્યા છીએ.
હાલમાં આપ જુઓ છો કે ભારતમાં ખેડૂતો કેટલી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સમસ્યાઓ એટલી બધી વધી ગઈ છે કે તેઓ સરકારની સામે આંદોલન કરી રહ્યા છે. વાંચો આપ સિત્તેર એંશી વર્ષ પહેલાના ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના લખાણો કે જેમાં તેમણે એ વખતે આઝાદીના સમયે ભારતનું કૃષિ ક્ષેત્ર એમાં કેવા સુધારની આવશ્યકતા છે તેઓ સમજાવે છે. ભારતમાં જમીન સુધારણાની કેવી આવશ્યકતા છે તેઓ પોતાના લખાણોની અંદર સમજાવે છે. કદાચ ને એ લખાણો ઉપર ત્યારે આપણે કામ કર્યું હોત તો કૃષિ ક્ષેત્રમાં આજે જેવી સમસ્યાઓ જોઈએ છે કદાચ એ સમસ્યાઓ જ ન હોત. એ વખતે તેઓ કહેતા કે ભારતે જો અગ્રીમ દેશોની હરોળમાં બેસવું હશે ને તો ઔદ્યોગિકરણને એમણે ઉત્તેજન આપવું પડશે. આ વાતને આજે પણ આપણે સમજ્યા છીએ, પૂરી રીતે પચાવી છે. ભારતની સામાજિક વ્યવસ્થાની અંદર મૂળભૂત રીતે જે બદીઓ પેઠી છે એ બદીઓ એવી છે કે એ આપણી રાજનીતિ, આપણી રાજનૈતિક વ્યવસ્થાને તોડી પાડશે. આવી વાત એમણે એ વખતે કરી હતી. સિત્તેર વર્ષની અંદર સતત આપણે અનુભવ્યું છે કે આ વાત એક યા બીજી રીતે આપણી સમક્ષ આવતી રહી છે. ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અલગ અલગ ક્ષેત્ર વિશેના વિચારો, એમના અભ્યાસ, એને જાણવાથી આપણે દૂર રહ્યા છીએ, છેટા રહ્યા છીએ. અને એટલે જ હું કહીશ, ભારત કદાચ હજુ કેટલોય વિકસિત થઈ શકત, એ ન થઈ શક્યો, એ વિકાસથી વંચિત રહી ગયો. એનું એક મૂળ કારણ કે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને, એમના લખાણોને આપણાથી દૂર રખાયા છે. હું આપને કહીશ, આંબેડકરજીને જાણો. આંબેડકરજી એ કોઈ પૂતળાઓમાં નથી, એ કોઈ ચિત્રોમાં નથી. બાબા સાહેબ બંધારણમાં છે, એમના લખાણોમાં છે, એમના વક્તવ્યોમાં છે. એમને જાણો, બંધારણને વાંચો, બંધારણને વાંચો, એમના લખાણોને વાંચો, એમના વક્તવ્યોને સમજો.
દર્શક મિત્રો, આપણા દેશમાં બાબા સાહેબે ઘણા મહાન કાર્યો કર્યા જ છે. સંવિધાનના નિર્માતા અને સમાજ સુધારક તરીકે તો બાબા સાહેબને બધા જ ઓળખે છે, પણ તેમની કેટલીક એવી સિદ્ધિઓ છે જેના કારણે તેઓ વિદેશમાં પણ પ્રખ્યાત છે. દેશના આ પનોતા પુત્રે વિદેશમાં પણ ભારતનો ડંકો વગાડ્યો છે.
ઇંગ્લેન્ડમાં આવેલી દુનિયાની પ્રખ્યાત ઓક્સફર્ડ યુનિવર્સિટીના મુખ્ય દરવાજાની અંદર બાબા સાહેબનો ફોટો લગાડવામાં આવ્યો છે. ફોટો પર એવું પણ લખવામાં આવ્યું છે કે અમને ગર્વ છે કે આવા વિદ્યાર્થીઓએ અમારી યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો હતો, જેણે ભારતનું સંવિધાન લખીને આખા દેશ પર ઉપકાર કર્યો હતો. બાબા સાહેબના માનમાં કોલંબિયા યુનિવર્સિટીના મુખ્ય દ્વાર પર તેમની બ્રોન્ઝની એક મૂર્તિ લગાવવામાં આવી છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ બરાક ઓબામાએ તેમનું અનાવરણ કર્યું હતું. આ મૂર્તિની નીચે લખ્યું, the symbol of knowledge, મતલબ જ્ઞાનનું પ્રતીક. અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીના ત્રણસો વર્ષ પૂરા થયા ત્યારે એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણસો વર્ષમાં સૌથી હોશિયાર વિદ્યાર્થીઓ કયા હતા તેની યાદી બહાર પાડવામાં આવી હતી. આ સર્વેમાં છ વિદ્યાર્થીઓ હતા, જેમાંનું એક નામ બાબા સાહેબ આંબેડકરનું પણ હતું.
ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરે તેમના પાસઠ વર્ષના જીવનમાં સામાજિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક, ધાર્મિક, ઐતિહાસિક, સાંસ્કૃતિક, સાહિત્યિક, ઔદ્યોગિક, બંધારણીય અને વિવિધ ક્ષેત્રોમાં અનેક કાર્યો કરીને રાષ્ટ્ર નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. અને એક દિવસ બાબા સાહેબે આ ફાની દુનિયાને અલવિદા કહી દીધું.
વર્ષ ઓગણીસો ચોપન પંચાવન દરમિયાન પોતાની નાદુરસ્ત તબિયતને કારણે ડૉક્ટર આંબેડકર ખૂબ જ ચિંતિત હતા. ડાયાબિટીસ, અસ્પષ્ટ દ્રષ્ટિ વગેરે જેવી ઘણી બીમારીઓને કારણે તેમની તબિયત બગડતી હતી. લાંબી માંદગી પછી છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનનો એ દિવસ હતો જ્યારે આ મહાન વ્યક્તિના જીવનનો સૂરજ અસ્ત થયો. દિલ્હીમાં તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા. તેમણે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હોવાથી તેમને તે ધર્મની જેમ અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા. તેમના અંતિમ દર્શન કરવા અને અંતિમ યાત્રામાં ભાગ લેવા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આંખોમાં આંસુ અને કૃતજ્ઞતાના ભાવ સાથે દેશના કરોડો લોકોએ તેમને વિદાય આપી. મૃત્યુ પછી ઓગણીસો નેવુંમાં તેમને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાબા સાહેબ એક એવા વ્યક્તિ કે જેઓ જીવનના સંઘર્ષોથી ડર્યા નહીં, તેનાથી વિપરીત વિષમ પરિસ્થિતિઓમાંથી પ્રેરણા લઈને આખા સમાજ સુધારનો બેડો ઉપાડ્યો. આ અદ્ભુત વ્યક્તિત્વને અમારા સત સત નમન.
તો ખાસ આ કાર્યક્રમમાં બાબા સાહેબ આંબેડકરના વ્યક્તિગત જીવન અને સાથે તેમની સિદ્ધિઓની વાત કરી છે. આજે જ્યારે તેમનો જન્મદિવસ છે ત્યારે તમામ લોકોને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો. નમસ્કાર.